mandvi શહેરના ચારસો ચુમ્માલીસમાં સ્થાપના દિન પૂર્વે પ્રથમ વખત મહિલા આનંદ મેળાને ખુલ્લું મૂકતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને નગર પ્રમુખ હરેશભાઈ વિજોડા. mandvi શહેરના ચારસો ચુમ્માલીસમાં સ્થાપના દિન પૂર્વે ચુનીલાલ વેલજી મહેતા ઉદ્યાન મધ્યે પ્રથમ વખત મહિલા આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલ, જે મેળો ત્રણ દિવસ સુધી રાખવામાં આવેલ છે, જેમાં ખાણીપીણીના પંદર, કટલેરી, અગરબત્તી, handicraft, jewellery, organic, paper craft સહિતના સ્ટોલ ઊભા કરવામાં આવેલ છે. મહિલા આનંદ મેળાને માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ ખુલ્લું મૂકતા આનંદની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે mandvi નગરપાલિકાના પ્રમુખ હરેશભાઈ વિંજોડા તથા સમગ્ર ટીમ અને મુખ્ય અધિકારી સંજયભાઈ પટેલ અને કર્મચારીગણની સમગ્ર ટીમે આ સુંદર કામગીરી કરવા બદલ અભિનંદન આપ્યા હતા અને દરેક સ્ટોલની મુલાકાત લીધી હતી. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું હતું કે આનંદ મેળા થવાને કારણે મહિલા મંડળોને ખાદ્ય તેમજ ઘર વપરાશના વેચાણ માટે એક નવું પ્લેટફોર્મ મળે છે. આ પ્રસંગે અધ્યક્ષ હરેશ વિંજોડા, ઉપાધ્યક્ષ જ્યોત્સનાબેન સેંગાણી, લાંતિક શાહ, લક્ષ્મીબેન વાળા, માધવીબેન દવે, જયશ્રીબેન મુછડિયા, મુખ્ય અધિકારી સંજય પટેલ, જયેશ ભેડા, ભૂપેન્દ્ર સલાટ, કમલેશ વાઘેલા, મેહુલ ભટ્ટ, વિમલ નાગુ, ભરત ડાંગોર, કરણ જેપાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
mandvi શહેરનો ચારસો ચુમ્માલીસમો સ્થાપના દિવસ મહા સુદ એકાદશીના દિવસે આવી રહ્યો છે. એને અનુલક્ષીને mandvi નગરપાલિકાએ mandvi શહેરની જનતા માટે રવિવારના દિવસે આ ચુનીલાલ વેલજી ઉદ્યાનની અંદર, કે જ્યાં નવીનીકરણનો કાર્યક્રમ પણ થયેલો છે, ત્યાં પચીસ સ્ટોલ બનાવીને વિવિધ પ્રકારના ખાણીપીણી, ઘર વપરાશની ચીજો, અન્ય કપડાં, આવી બધી બાબતોને લઈને એક આનંદ મેળાનું આયોજન કર્યું છે, કે જેની અંદર મોટા ભાગે મેં જોયું, સ્ટોલ ઉપર ફર્યો તો બહેનો બધું સંભાળી રહ્યા છે. એટલે આવનારા દિવસમાં જે છઠ્ઠી તારીખે મહિલા દિન આવી રહ્યો છે, તો મહિલા દિનને નજર સમક્ષ રાખીને પણ આ કાર્યક્રમનો વિષય ગણી શકાય કે એ પ્રકારે જે મહિલાઓ પોતાના ઘરને ચલાવવા માટે, પોતાના પરિવારને સક્ષમ કરવા માટે, આર્થિક પગભર થવા માટે જે પ્રવૃત્તિઓ કરતી હોય છે, એ પ્રવૃત્તિઓનું અહીં દર્શન થાય છે. સાથે સાથે જ્ઞાતિ મંડળો અને સામાજિક મંડળોએ પણ અહીંયા લાભ લીધેલો છે, કે જે જ્ઞાતિ મંડળો અને સમાજના બહેનોના મહિલા મંડળો છે, એમણે પણ પોતાની આગવી કૌશલ, પોતાના હાથની જે કંઈ પણ વણાટ સાથે પોતે જે ઉત્કૃષ્ટ વાતો છે, એ વાનગીઓ એ વાનગીઓ પ્રજા સમક્ષ મૂકવા માટેનો પ્રયાસ અહીંયા જે થયો છે સ્તુત્ય છે. હું ખૂબ શુભકામના પાઠવું છું અહીં જોડાયેલા સમાજના મહિલા મંડળો અને અન્ય વ્યવસાયિક જે કંઈ પણ છે, સખી મંડળો છે, આ બધાને કે એ ખૂબ આગળ વધે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સખી મંડળોને તો આર્થિક રીતે પણ પગભર થવા માટે લોન આપે છે.
વિશ્વકર્માની લોન પણ મળે છે. એટલે આજના દિવસે તમે જુઓ તો સરકાર જે પ્રકારે નાનામાં નાના કોઈ પણ કામ કરતા વ્યક્તિને આર્થિક મદદ કરે અને એ વ્યક્તિ પોતે ડિજિટલી પાછું પેમેન્ટ કરે તો એને વિશેષ રૂપમાં લોન મળે છે અને એને વ્યાજમાં પણ માફી મળતી હોય છે. તો આ મોદી સાહેબની જે વાત છે એને કારણે કરીને નાના નાના ધંધાર્થીઓ, જે ઘર ગૃહ ઉદ્યોગ પહેલાંના વખતમાં જે કહેવાતું, એવા નાના નાના ધંધાર્થીઓને, નાના નાના મંડળોને પણ ખૂબ લાભ મળે છે. અત્યારે મેં કેટલાક સ્ટોલ ઉપર ડિજિટલ પેમેન્ટનું સ્કેનર પડેલું હતું, એ પણ મેં પૂછ્યું કે તો એમણે બહેને મને કહ્યું કે બહેનો પોતે ખરીદી કરી અને ડિજિટલ પેમેન્ટ ફોન દ્વારા કરે છે. એટલે કેટલા ઝડપથી ભારત જે બદલાઈ રહ્યું છે અને જે પહેલાં વાત હતી કે કેમ થશે ને કેવી રીતે ઓનલાઈન પેમેન્ટ થશે ને લાઇટ ક્યાંથી આવશે ને જે આવા પ્રશ્નો ઉઠાવનાર લોકો હતા એના મોઢા સિવાય ગયા છે અને મોદી સાહેબનો જે વિચાર છે ડિજિટલ ભારત, એ અહીંયા સ્વપ્ન પણ દેખાઈ રહ્યું છે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: mandvi ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five. Bhuj, Jaynagar bus stop પાછળ, nine zero triple nine three seven five eight four. Mundra, Baroi road, nine zero triple nine three seven five eight three. Gandhidham, sector એક, વિક્રમ ગ્લાસની બાજુમાં, nine zero triple nine three seven five eight two.